નમસ્કાર, Gujarat T V seven Gujarati YouTube channel પર આપણું સ્વાગત છે અને આજે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનું વીસમો અને એકવીસમો હપ્તો નવા વર્ષે જમા થવા જઈ રહ્યો છે. એક સાથે બે હપ્તા જમા થશે એટલે ચાર હજાર રૂપિયા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે. જે ખેડૂતોને વીસમા હપ્તાની રકમ નથી મળી એમની હવે એકવીસમો અને વીસમો હપ્તો એકસાથે મળશે. તો આ પ્રકારનો તમારામાં મેસેજ આવ્યો હશે, અત્યારે જ ચેક કરી લેજો. નવા વર્ષે ખેડૂતોને ભેટ આપવામાં આવી છે. બે હજારના એકવીસમાં હપ્તા વિશે છે, સરકાર તરફથી ઓફિશિયલી જાણકારી નથી આપવામાં આવી, પરંતુ જે અત્યારે સમાચાર મળી રહ્યા છે એના આધારે જમા કરવામાં આવેલ હપ્તાની રકમ છે એ બે હજાર છે અને એ રકમ મિત્રો ઓક્ટોબર મહિનાની પાંચ તારીખે છે જમા થઈ ગઈ છે. છ ઓક્ટોબરના રોજ આ મેસેજ છે વાયરલ થઈ ગયો હતો કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં અત્યારે રકમ જમા કરી દેવામાં આવી છે, ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. આજના વિડીયોની અંદર આ દરેક માહિતી તમને જણાવી દઈશું, દરેક સમાચાર જણાવી દઈશું કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હજુ સુધી જે ખેડૂતોના બેંક ખાતામાં આ રકમ છે એ જમા કરવામાં નથી આવી તો એમને ક્યારે મળશે? ખરેખર આ હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં નવા વર્ષે જમા થશે, કારણ કે મિત્રો દિવાળીએ હપ્તો જમા થવાનો હતો, પરંતુ દિવાળી વહી ગઈ છે, હજી સુધી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં રકમ જમા થઈ નથી. તો આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. બે હજાર રૂપિયાને એકવીસમો હપ્તો હવે નવા વર્ષે છે જમા થશે. પીએમ કિસાન યોજના અંતર્ગતનો આ જે છે એ વર્ષ બે હજાર પચીસનો છેલ્લો હપ્તો હશે, જેથી કરી જે ખેડૂત મિત્રોને આ બે હજાર રૂપિયાના હપ્તા વિશે વધારે માહિતી જોઈતી હોય તો વિડીયોને પૂરેપૂરો જોવે અને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે કે આ બે હજાર રૂપિયાના હપ્તા વિશે છે એ તમારે શું શું માહિતી જોતી છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રો અમારી T V seven Gujarati YouTube channel પર નવા છે એમને વિનંતી છે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી તમને સમયસર મળતી રહે. અત્યારે મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એમાં દિવાળી પહેલા દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તાની જે આતુરતાથી રાહ જોઈને બેઠા હતા એવા ખેડૂતોને હજુ સુધી દિવાળી સુધી ખેડૂતોને હપ્તાની રાહ હતી, પરંતુ આ હપ્તો છે રિલીઝ કરવામાં આવ્યો નથી. હવે એવી આશા છે કે છઠ પહેલા ખેડૂતોને એકવીસમો હપ્તો છે એ આપવામાં આવશે. જો કે કેટલાક અસરગ્રસ્ત અને આપત્તિગ્રસ્ત રાજ્યોમાં કિસાન નિધિનો યોજનાનો એકવીસમો હપ્તો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે મિત્રો હવે તમને લાભ પાંચમ પછી છઠના દિવસ પહેલા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ હપ્તાની જે રકમ છે ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. એ પહેલાં ઘણા બધા વિસ્તારોની અંદર છે ખેડૂતોને નુકસાન થયું હતું, જેમાં ચાર રાજ્યોનું નામ અત્યારે છે બહાર આવવામાં આવી રહ્યું છે. એમાંથી ત્રણ રાજ્યોના ખેડૂતોને તો સહાયની રકમ છે એ પૂરી કરી અને આપી દેવામાં આવી છે, જેમાં પંજાબ છે, હિમાચલ પ્રદેશ છે, સાથે સાથે અત્યારે જમ્મુ અને કાશ્મીર છે. તો આ ત્રણથી ચાર એવા રાજ્યોને છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એકવીસમો હપ્તો એડવાન્સમાં આપી દેવામાં આવ્યો છે.
હવે ક્યારે રિલીઝ થવાની શક્યતા છે એ તમને જણાવી દઈએ તો કેટલાક મીડિયા અહેવાલ મુજબ લાભ પાંચમ બાદ છઠ્ઠના દિવસ સુધીમાં હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવશે. અત્યાર સુધી મિત્રો, એવું બન્યું હતું કે બે દિવાળીથી બે હજાર ચોવીસ અને બે હજાર ત્રેવીસની જે દિવાળી છે એમાં ખેડૂતોને હપ્તો છે આપવામાં આવતો હતો, પરંતુ બે હજાર પચીસની દિવાળીમાં ખેડૂતોને હપ્તો આપવામાં નથી આવ્યો. તો આ ખેડૂતોને હપ્તો જે નથી આપવામાં આવ્યો એ હપ્તો હવે ખેડૂતોને લાભ પાંચમના પછીના દિવસે મળી શકે છે. અત્યારે જે સમાચાર આવી રહ્યા છે એમાં એવી માહિતી મળી રહી છે, હાલ મિત્રો નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. બિહારમાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને અટકળો એવી ચાલી રહી છે કે એકવીસમો હપ્તો નવેમ્બર મહિનામાં રિલીઝ થશે. આમ બાકી રહેલ જે હપ્તો છે તાત્કાલિક ખેડૂતોને પૂરેપૂરો આપી દેવામાં આવશે. તો એ પહેલાં તમારે ચેક કરવું પડશે તમારું ઈ કેવાયસી પૂર્ણ કરાવેલું છે કે નહીં. જો તમારું રીકેવાયસી કરાવેલું નહીં હોય તો તમને હપ્તાની રકમ છે એ આપવામાં નહીં આવે. જો તમે પહેલેથી જ આ કામ નથી કર્યું તો તરત જ કામ કરી લો, તેના વગર એકવીસમો હપ્તો છે જમા થશે નહીં. તમે સીએસસી સેન્ટરની મુલાકાત લઈને તમારું ઈ કેવાયસી છે એ પૂર્ણ કરાવી લો. સત્તાવાર રીતે પોર્ટલ જે પીએમ કિસાનની જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, એની પણ મુલાકાત લઈ અને તમારું કેવાયસી છે તમે ચેક કરાવી શકો છો. અને ચેક કરાવી અને જો તમારું કેવાયસી નથી કરાવેલું તો તમે કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ પણ કરાવી શકો છો. તો વહેલી તકે તમારું કેવાયસી છે અપડેટ કરાવી લેજો. ત્યાર પછી જોઈએ તો જમીન ચકાસણી કરવાની રહેશે. જો તમારી જમીનની ચકાસણી પહેલેથી જ કરવામાં ન આવી હોય તો તમારે એ કામ કરવું પડશે, કારણ કે ખેતીલાયક જમીનની ચકાસણી પછી જ ખેડૂતોને હપ્તા માટે છે પાત્ર ગણવામાં આવે છે. આમ કરવામાં ખેડૂતને હપ્તો મળી જશે અને જો મિત્રો આમ કરવામાં નિષ્ફળતાથી તમારા હપ્તાની ચૂકવણીમાં વિલંબ છે એ પણ થઈ શકે છે. જમીન માપણી તમે વહેલી તકે કરાવી લેજો અને તેમાં જે પ્રમાણે સાત આઠ બની નકલ નીકળતી હશે એ પ્રકારની નકલ જ તમારે છે એ આપવી પડશે. જો આ કોઈ પણ પ્રકાર સરકારી ડોક્યુમેન્ટની અંદર ફેરફાર જાણવા મળશે તો તાત્કાલિક છે એ તમારો પીએમ કિસાન યોજના અંતર્ગતનું જે પણ ટેન્ડર હશે એ રિજેક્ટ થઈ જશે અથવા તો તમે જે કામ રાખેલું છે એ પાસ નહીં થાય. તો પીએમ કિસાન યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોએ છે સરકાર પાસેથી લાભ લીધો છે, પરંતુ સરકારી યોજનાઓ અંતર્ગત જે પણ લાભ આપવામાં આવે છે એ પાછો વચોલકરણ કરવામાં આવતો હોય છે. તો આ વખતે પણ પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે હપ્તો છે એ હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં હજુ સુધી જમા કેમ નથી થયો? તો મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો માટે હાલ છે સરકાર તરફથી ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર સામે આવી રહ્યા હતા એમાં કહેવામાં આવ્યું હતું કે પીએમ કિસાન યોજના અંતર્ગતનો આગામી હપ્તો એટલે કે એકવીસમો હપ્તો છે એ નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે જમા કરી આપવામાં આવશે.
ત્યાર પછી મિત્રો જોઈએ તો આધાર કાર્ડ તમારે લિંક કરાવવું પડશે. જો તમે આ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હશે અને તમારું આધાર કાર્ડ લિંક નહીં કરાવેલું હોય તો તમારે વહેલી તકે લિંક કરાવવું પડશે. એમના માટે જો તમારું આધાર કાર્ડ હજુ સુધી તમારા ખાતા સાથે લિંક નથી કરાવેલ તો તરત જ તમારે આ કામ કરવું પડશે. જો તમારે આધાર કાર્ડ લિંક થયેલ ન હોય તો તમારે એકવીસમાં હપ્તા વિલંબ થઈ જશે, એટલે કે આ એકવીસમો હપ્તો આવવાની સાથે વિલંબતાથી તમારે રાહ જોઈને બેહવું પડશે. કારણ કે મિત્રો, તમારી બેંકમાં જાઓ અને તરત જ તમને નાણાં છે એ ઉપાડીને આપવામાં નહીં આવે, તો બેથી પાંચ દિવસ જે સમય છે એ વીતો જશે. ત્યાર પછી તમારે આ તારીખ છે નક્કી કરી અને જે પણ વસ્તુ મંગાવી હોય એ મંગાવી શકો છો. તો અત્યારે જે હાલ પૂરતી છે એ ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે મહેમાન બની અને આવે છે એમને મિત્રો ખાસ ગુજરાતના દરેક ટ્રેડિશનલ લોગડા છે એ કપડાં પહેરાવી અને વાતાવરણની અંદર અનુકૂળતા પ્રમાણે છે માહિતી મેળવતા રહેશું. તો આ પ્રકારની અત્યારે માહિતી છે સામે આવી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે છે એ વધારે જોવા મળી રહ્યું છે અને વાતાવરણની અસર છે એ પણ ઓછી જોવા મળી રહી છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ વરસાદની સ્થિતિ મજબૂત હોવાના કારણે વાતાવરણની અંદર પલટો છે એ આવશે. ત્યાર પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદરથી વાતાવરણની અંદર ફેરફાર થાય ત્યાર પછી છે દરેક જિલ્લામાંથી કે દરેક વિસ્તારમાંથી ખેડૂતો માટે છે, કોઈ પણ નાગરિક હોય કે કોઈ પણ જાણીતો હોય, ભાઈબંધો તરફ હોય, તો દરેક માહિતી છે એ દરેક લોકો સુધી પહોંચે અને વાતાવરણની અસર પણ સારી બને. તો આ હેતુથી છે ખેડૂતોને બે હજારના હપ્તા વિશે છે એ માહિતી આપવી નથી. તો આજનો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડિયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે.